હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને Mahuva Onion Rate Channel ની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર. આજે વાર છે શનિવાર, તારીખ છે 6/9/2025 અને જોઈ શકો છો અહીંયા લાલ ડુંગળીની બરાબર હરાજી ચાલુ છે. સફેદ ડુંગળીની કહેવાય કે આપણે હરાજી પૂરી થઈ ગઈ છે, પછી લાલ ડુંગળીની ચાલુ થઈ છે. આજે આ આપણે વિડીયોની અંદર બંનેના ભાવ, બજાર ભાવ જોવા જવાના છીએ. અને આજની આવકની વાત કરું તો લાલ ડુંગળીની 3500 ઠેલી પ્લસ અને સફેદ ડુંગળીની 1500 ઠેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજની આવક થયેલી છે. આજના શું છે બજાર ભાવ, બંનેના આપણે લાઈવ વિડીયોના માધ્યમથી જોવા જવાના છીએ. વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો ખાસ તમને રિક્વેસ્ટ છે કે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નીચે લાલ કલરનું બટન દેખાતું હશે, બરોબર, તે ક્લિક કરી દો અને સબસ્ક્રાઇબ કરી લો, ચેનલ સાથે જોડાઈ જાઓ. કેમ કે આ ચેનલમાં તમને ડેઇલી મહુવા માર્કેટિંગ યાર્ડની અપડેટ, હરાજીની વિડીયોઝ, અધર અપડેટ મળે છે, બરોબર. તો સબસ્ક્રાઇબ કરી નાખજો અને જેમ બને એમ આ વિડીયો ખેડૂત અને વેપારી સુધી શેર કરવા પણ વિનંતી. ચાલો, શું છે આજના બજાર ભાવ આપણે લાઈવ વિડીયોના માધ્યમથી જોવા જઈ રહ્યા છીએ. ને કાકા જોવે છે આપણી સામું, બરોબર, ઓકે. ચાલો, શું છે બજાર ભાવ આપણે જોવા જઈ રહ્યા.
સુરાભાઈ 21 રૂપિયા, 21, 21 રૂપિયા, 121 રૂપિયા, 121. હાલો અહીંયા
કેટલા છે?
101, આ એક મિનિટ ડિમાન્ડ આપે.
હા, સારું છે.
1 રૂપિયા, 31, 1 રૂપિયા, 131
31 31 ઘેર હાલ.
બોલો ભાઈ,
1 રૂપિયા, 131, 1 રૂપિયા, 31, 1 રૂપિયા, 131.
એ જ કરવું તો હા.
સુરાભાઈ
સારું છે.
1 રૂપિયા, 131, 1 રૂપિયા, 31, 31 ને બોલો આપણાને હો સુરાભાઈ.
ઉભા ભાઈ, સારું છે.
33, 34,
41 કરી નાખ નહીં, ઓલું 41 જતા એના
હા,
42,
આ કેદી આમ તો
45 કે.
45,
200 રૂપિયા જતા દીધી.
હા ભાઈ,
200 આના થોડા
આ જાતા ભાઈ,
મનસુખભાઈ તમારા વધતા જ જાય.
45, 46 કર બસ.
આ કોરે કોરું છે.
50 50.
50, 50 રૂપિયા, 50,
જેઠ મહિનામાં
અને આમ ખાલી આવ્યું હતું.
50 રૂપિયા, 50, 50, 50, 50 લઈ લે.
લેવાનું હોય તો સારું છે, લ્યો.
એ બીજાના છે.
થોડું આવશે 50 50 તો બીજા ના છે.
50,
150 રૂપિયા ભાવ હોય છે મિત્રો.
5, 6, 7, 8, 9, 9 રૂપિયા, 109 છે ભાઈ, 109.
109 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલનો.
અહીંયા આવી ડ્રોન અપાવી દેવાના છે કે ડ્રોન ઉપર જ
મંગાવ્યો છે.
બધી ચેનલોના પેમેન્ટ આવી જાય ને પછી ભાગુમાં મંગાવવાનું, કેમ
સોનાનો ડ્રોન મંગાવેલો છે.
પેમેન્ટ આવવાના છે 50-50 હજાર અમારે. કેમ હરેશભાઈ, 50-50 આવવાના?
લે લે તોય તોય. સુરાભાઈ 22 છે. 23, 24, 25, 26, 26,
125 રૂપિયા.
126 રૂપિયા ભાવ આવે છે મિત્રો આ વકલ.
106.
50 મેલો. હા, એ. પોપટલાલ, આ છે ને, મેલે છે. પોપટભાઈ, તમે કરકરિયા કરવા વાળી ઓછો આવો યાર.
આપણે મેળવી
ભલે ઉભો રહેજે. સારું છે ભાઈ. એ જગદીશભાઈ હાલો, સારું છે. એ ભાઈ જગદીશ, એ ઉભા રહેજો ભાઈ, સારું છે.
એક હેડ કરો, એક હેડ. એમ ઘાલવાનું નથી. એ ભાઈ, ક્યાંથી આવ્યો? ક્યાંથી આવ્યું કે?
મેળેથી, મેળેથી આવ્યું, મેળેથી.
શું ભાવ કાકા?
એ ભાવ ઊંચો
ભાઈ, કેટલા વાળી છે?
162.
162 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
22 થઈ ગયા પોપટભાઈ ને 160 રૂપિયા. 60 રૂપિયા, 60 રૂપિયા, 60, 61, 62, 4, 5, 5, 70, 71, 72, 74, 75, 76, 81 રૂપિયા, 81 રૂપિયા, 81 રૂપિયા, 181, 81 રૂપિયા, 81, 81, ને
22. સારું છે ભાઈ.
81, 82, 82, 82 રૂપિયા, 82 ને
182 રૂપિયા.
હાલો ભાઈ, હો થેલી હાલો.
50 રૂપિયા, 50, 50 રૂપિયા, 50, 50 રૂપિયા, 50 50, 50 રૂપિયા, સફાઈ કરો, 50, 50 રૂપિયા, 50, 50 રૂપિયા, 50.
સુરાભાઈ.
હું હરાજીમાં છું, આગળ હું રવિભાઈને ફોન કરો ને. સુરાભાઈ, ભાઈને ફોન કરો, હું આગળ એક મિનિટ હરાજી. 51, 52, 53, 54, 55, 54, 60, 61, 61, 63, 64 કરીને બોલો ને ભેગા. 65 કરીને, 66 કરીને.
161 રૂપિયા ભાવ આવે છે મિત્રો.
હાલો ભાઈ, 203 થેલી ભાઈ, 203.
341 રૂપિયા મૂકું બાપા.
હજી તો હો ફેર છે ભાઈ, હો ફેર.
51 છે ભાઈ કોઈ?
200 ને હજી હાલે. નાયકની પણ
56, 56 રૂપિયા, 256. પોપટભાઈ નાખો તો ગાય ગા નાખો.
લેવું તારે.
56 રૂપિયા, 256, 56 રૂપિયા, 56.
બોલવા તો જોઈએ, બોલવા તો જો.
58, 60, 70, 71, 75, 76, 81 81 રૂપિયા 81 81 85 86 90 91.
300 કરી નાખો ની ભાઈ.
300 રૂપિયા 300 300 રૂપિયા 300 300 રૂપિયા
આમ આગળ ખેંચ ને ઓલું થાય. આવી સાઈઝ ક્યાં મળવાની?
સુરાભાઈ 50 કરું.
300 મારા છે કે?
એક બીજાનો 50 તો આ વેચવાનું ને એમ કીધેલું છે. 2
પોઈન્ટમાં ગયું.
3 4 5 6 7 8 9 10 11 12 13 15 17 18 20 21 22 23 24 25 29 29 રૂપિયા 29 રૂપિયા 329 તરી
માલ છે માલ. ઉભા રહેજો, ઉભા રહેજો સાહેબ, હજી હાલ એવું છે. હાલ તો જુઓ, લકડી છે લકડી.
સુરાભાઈ તરી
આપી જો, આપણે ક્યાં લેવું?
30 રૂપિયા છે ભાઈ. હવે કોઈ તરી
ઉભા રહેજો સાહેબ.
એક એક મિનિટ, સુપર છે બાપા.
એ ભાઈ એક કાપીને બતાવી તો ભાઈ, એક કાપીને બતાય.
તો નાખ નહીં હવે, તારે લેવાનું હોય તો હવે
30 રૂપિયા 30 30 રૂપિયા
આવશે નહીં તારે ડુંગળી,
31 રૂપિયા 31 31 રૂપિયા
હજી એમ નહીં આવે તમ તારે રાખો છે.
તારે નહીં આવે.
32
એ હરખું નીકળશે લા ભાઈ.
34 35 36 પોપટભાઈ 51 કરી નાખું ડાયરેક્ટ. 38
ભલાઈ નહીં કોઈને.
હા હા, પોપટભાઈ વાહ.
38 38 38 38 રૂપિયા 38.
આ ભાઈ ના છે નહીં.
38 રૂપિયા 38 38 39 40 40 41 42 43 44 45 46 47 48 49 50 50 બીજાના 50
માલ છે માલ. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
હજી આગું છે પોપટલાલ.
50 રૂપિયા 50 50 રૂપિયા 50
તો જોવા ગમે ત્યાં બીજામાં ઘા કરશે.
51 52 52 53 54 55 56 58 58
મહિના દી પછી ડબલ થાય જો ને.
એમ કરવાનું છે, પણ હાલો ઘડીક બોલો.
ભાઈ 58 ભલું ભાઈ ઠંડા બની 58 રૂપિયા
માલ સારો છે ભાઈ, માલ સારો.
359 59 રૂપિયા 359 59 રૂપિયા રજા 359 રૂપિયા 60 60 રૂપિયા 360 60 રૂપિયા 60 હે 60 300 61 61 રૂપિયા 361 61 રૂપિયા 61 61 રૂપિયા 61 61 રૂપિયા 61 61 રૂપિયા 61 61 62 62 રૂપિયા 64 64 રૂપિયા 300 બોલવું પોપટભાઈ 364 64 ને
બાપભાઈ એક વાર નાખો. એક જ ફેરી જોઈ લેવા છે.
41.
364 રૂપિયા ભાવ આવે છે મિત્રો. જોઈ શકો છો ક્વોલિટી, સુપર ક્વોલિટી. આજનો ઊંચો ભાવ સફેદ ડુંગળીમાં Mahuva Market Yard 364.
બોલો મારો હતો મારો થોડો બેતાઈ છે. 41 45 45 45
સારું છે ભાઈ. 66.
કોનો છે?
હાલો ભાઈ હાલો, સિંધુ નું છે ભાઈ, હાલો ખેડૂ નું છે, જોજો.
મારો થોડો છે. 52 52 52.
કોરું છે ભાઈ.
સારું છે ભાઈ.
165 રૂપિયા ભાવ છે મિત્રો આ વકલ.
પોપટભાઈ આવી આવો, હાલો.
સીઝનમાં કોઈ બેઠા બાપુ વ્યા કેમ?
કેટલી છે મોહન? શિયાળિયા છે, હાલો ભાઈ.
આ બાજુ સફેદ નો બનાવવાની અને બનાવવાની.
હા, પેલા જોઈ લો તમે.
હાલ દીપક હાલ.
25 રૂપિયા, 25, 25 રૂપિયા, 25.
પોપટભાઈ સારું છે.
26, 27, 28, 29, 30.
માલ નીકળશે, એક મિનિટ, એક મિનિટ.
130 રૂપિયા.
130 રૂપિયા ભાવ આવે મિત્રો વકલ.
કોરો આવશે.
117 રૂપિયા ભાવ આવ્યો.
81.
81, 81, 12 485, 60, 60 રૂપિયા, 60, 160, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, મેહુલભાઈ, 160. 88, 88 રૂપિયા, 88, 88.
માણા જેવો માલ જો, ખાનદાન ગામડું છે. ઉપર રહેજો, 91 કરો.
91, 91, 92, 98, 98 રૂપિયા, 98 બોલવો આપણે, 98, 98.
લાવો ભાઈ, ઠેલી લાવો. રાહુલભાઈ, માલ હારો છે.
ગણત રાખ ભાઈ.
લે ભાઈ, હારું છે.
198 રૂપિયા. 141 રૂપિયા.
આરતી
હાલો વેલો 100 ઠેલા, સુપર ક્વોલિટી માંડળ હો.
140 રૂપિયા, 40, 40 રૂપિયા, 40, 50, 50, 52, 60, 68, 70, 75, 80, 80 રૂપિયા, 80, 51, 55, 60, 60, 70, 70 રૂપિયા, 80, 70.
એટલે માલ તો જવો એ. ઉભા રહેજો, સારું છે,
200, 200 રૂપિયા, 200, 1, 2, 3, 4, 3, 4, 5, 6, 15, 17, 18, 19, 20, 22, 22, 22 રૂપિયા, 22.
સારું છે. લાવો ઠેલી લાવો. સુપર છે, માંડળ છે. 100 100.
25 કરો, હાલો.
સારું છે.
ભલા 230.
હાલો સાહેબ, આપ દવા ગોળી મૂકી દો.
230.
ચાલો ભાઈ.
એ ભાઈ, હાલો.
180 રૂપિયા, 180, 80, 80, 80 રૂપિયા મનુભાઈ, 180.
સારું છે. લે, ડિમાન્ડ આવી અત્યારે. માંડળ છે સુપર. મેહુલભાઈ,
28, 28, 29, 29, 30, 31, 31, 32, 32, 33, 34, 35, 34.
સારું છે. આ 50 ઢેલી 50.
34.
એ લક્ષ્મણ દાદા,
238 રૂપિયા ભાવ આવે છે મિત્રો આ વકલ.
એ પૂછી લો ખાલી ખેડૂતને.
140 રૂપિયા બીજો ભાઈ, 140, 40 રૂપિયા, 40, 40, 40, 40 રૂપિયા, 40, 40 રૂપિયા, 40, 40,
હાલો ભાઈ, બોરારી.
140, 40, 41, 41, 41, 41, 141 ને 42, 42, 42, 52, 53, 54, 50, 52, 53, 54, 55, 58, 58, 158, 58, 158,
હાલો ભાઈ, સારું છે. એટલે ભાઈ નાકરા ભાઈ નું સારું છે હવે.
58,
ઉપર ઉપર બોલે ભાઈ, નાખો, સારું છે.
સારું છે. કોકની 180 કહેતા હો, કોકની 180 રૂપિયા કહેતા. કાંઈ વાંધો નહીં. 51 રૂપિયા, 51 રૂપિયા, 51, 51 રૂપિયા. હવે તો બોલ. હાલો, હાથ આપે, હાલો, 51.
નહીં નહીં, ભીનું નહીં નીકળે. સારું છે કાળુભાઈ.
80 છે, ઉભા રહો, નાખે. 51 રૂપિયા.
151 રૂપિયા ભાવ આવે છે મિત્રો આ વકલ.
કોણ છે ભાઈ બીજું? બોલે.
બોલે છે.
મોગારી પાંત્રીસ.
ઘોઘારી લેવી, છોકરા શું કરશે?
એને આપો. સાડત્રીસ કેટલા? હાલો બસ.
142 રૂપિયા ભાવ આવે છે મિત્રો આ વકલનો.
42 પૂરી, 42.
બાબાનું જોન ક્યાં ના પડી મેં?
હા, એમ.
એ બલકે ભાઈ.
બરોબર ને મહેંદી? મહેંદી.
100, 1 રૂપિયા, 125, 125, 32, 33, 32, 32, 32, 34, 50, 211, 251.
251 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલનો, બંને સાથે છે.